ઐતિહાસિક ઇમારતના સમારકામ સહિતના મુદ્દે પાલિકા કચેરી ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેરનું ઐતિહાસિક વૈભવ તેનું સમૃદ્ધ હેરિટેજ છે. રાજવીકાળની ભવ્યતા દર્શાવતી અનેક ઇમારતો આજે પણ શહેરની ઓળખ બની રહી છે, પરંતુ સમય જતાં ઐતિહાસિક ધરોહર જર્જરિત બનતી જાય છે અને તેમનું જતન અગત્યનું બની જતું હોય છે. હેરિટેજની જાળવણી અને સમારકામ મુદ્દે VADODARA મહાનગરપાલિકાનું તંત્ર સજાગ બન્યું છે અને બેઠકોનો દોર શરૂ કર્યો છે. ખંડેરાવ માર્કેટ સ્થિત VADODARA મહાનગરપાલિકાની મુખ્ય કચેરીના કોન્ફરન્સ હોલમાં યોજાયેલી આ બેઠકમાં પાલિકાના મેયર પિંકીબેન સોની અધ્યક્ષ સ્થાને રહ્યા હતા. બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, શહેર પોલીસ કમિશનર, રાવપુરાના ધારાસભ્ય અને દંડક બાળુ શુક્લ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી તેમજ હેરિટેજ નિષ્ણાંતો સહિત વિવિધ અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ખાસ કરીને શહેરના મધ્ય ભાગમાં આવેલી ઐતિહાસિક માંડવી દરવાજા ઇમારત અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. હાલમાં જર્જરિત હાલતમાં રહેલા માંડવી દરવાજાનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે. પિલરોના પ્લાસ્ટર ઠેકઠેકાણેથી ઉખડી રહ્યા છે, જેના કારણે સ્થાનિકોમાં ચિંતાનો માહોલ છે. આ પ્રકારની સ્થિતિમાં લોકોની સુરક્ષા સાથે શહેરની ઐતિહાસિક ઓળખ જળવાઈ રહે તે મહત્વપૂર્ણ છે. હેરિટેજ બિલ્ડિંગો માત્ર ઇમારતો નહીં, પરંતુ આપણી સંસ્કૃતિના જીવંત સાક્ષી છે, જેમનું જતન કરવાની પાલિકાની જવાબદારી તો છે જ, પણ સમગ્ર શહેરના નાગરિકોની ભાગીદારી પણ તેમાં આવશ્યક છે. આ બેઠકમાં ફક્ત માંડવી નહીં, પરંતુ શહેરની અન્ય હેરિટેજ બિલ્ડિંગો તથા ન્યાય મંદિર વિસ્તારની હેરિટેજ જાળવણી યોજના પર પણ ચર્ચા કરવામાં આવી હતી. હેરિટેજ નિષ્ણાંતોએ તેમના અભિપ્રાયો આપ્યા હતા અને સંભવિત ટેકનિકલ સુઝાવો રજૂ કર્યા હતા. હકીકતમાં VADODARA જેવી સંસ્કૃતિ પ્રેમી શહેર તેના હેરિટેજની સાચવણી દ્વારા ભાવિ પેઢી માટે ઇતિહાસ જીવંત રાખી શકે છે. આવા પ્રયાસો વડે ન માત્ર ઐતિહાસિક ઇમારતોનું જતન થશે, પણ શહેરના ટુરિઝમ સેક્ટરને પણ નવો ઉછાળો મળશે.
VADODARAનો ઐતિહાસિક વારસો ખૂબ જૂનો છે. મુગલ કાળ, ત્યારબાદ ગાયકવાડ ડાયનેસ્ટી દ્વારા VADODARA શહેરનો ઐતિહાસિક ઇમારતો સાથેનો વિકાસ કરવામાં આવ્યો છે. માંડવીના દરવાજાના પિલરના પોપડા ખરતા આજે સમાચાર મળ્યા. માર્ચ મહિનાના એન્ડમાં જ્યારે મને સમાચાર ખબર પડ્યા, તરત જ અમે લોકોએ એને હેવી સ્ટીલ બોક્સ કોલમથી સપોર્ટ કર્યું છે. હજુ પણ એ કામગીરી ચાલુ રહી છે. ખાસ કરીને જ્યારે કોઈ ઇમારત ધરાશયી થવાની શક્યતાઓ હોય અને સિટીની વચ્ચો વચ્ચનો માંડવી એટલે મંડપ જેવો પેવેલિયન કે જે ઐતિહાસિક કાળમાં ટેક્સ ઉઘરાવવા માટે અને એનાઉન્સમેન્ટ માટે ઉપયોગ થતો હતો, ખૂબ મોટું હિસ્ટોરિકલ ઇમ્પોર્ટન્સ છે. સુલતાને પહેલાં બે માળ બનાવ્યા, ત્યારબાદ ગાયકવાડ ડાયનેસ્ટી દ્વારા બીજા બે માળ એડ કરીને ઉપર ટાવર બનાવવામાં આવ્યું. ઘણી જૂની ઇમારત છે. છેલ્લું જે રિસ્ટોરેશન થયું હતું એ 1856માં થયું હતું અને અત્યારે 2025 ચાલે, એટલે વખત જતાં બિલ્ડિંગની એજિંગ થાય. જૂના જમાનાના મટીરિયલથી આ બિલ્ડિંગ બનેલા છે, જેમાં લાઇમનો ઉપયોગ કર્યો છે, લાઇમ પ્લાસ્ટરનો, લોકલી મળતી ઈંટોનો ઉપયોગ કરેલો છે. મેસનરી કોલમ છે. આ કોલમના બ્રિટલ સ્ટ્રક્ચરલ ફેલિયર થયા છે, ડિફરન્શિયલ ફાઉન્ડેશન સેટલમેન્ટ થયા છે, જેના લીધે એક પિલરમાંથી પોપડા ખર્યા છે. એના સ્ટ્રેસના લીધે આજુબાજુની આર્ચોમાં પણ ક્રેકો દેખાય છે. નાના મોટા ફોલ્ટ પ્રોપિંગ સ્ટ્રક્ચરમાં પણ દેખાયા, જેને કરેક્ટ કરવામાં આવી રહ્યા છે. 67(3)(c) હેઠળ આ દરવાજાની રિપેરિંગની કામગીરી કે જેથી કરીને ઇમિડિયેટ કોઈ કોલેપ્સ ન થાય એ માટેની કામગીરી કોર્પોરેશન દ્વારા આપી દેવામાં આવી છે. આવનારા સમયમાં અલગ અલગ સ્ટ્રક્ચરલ એન્જિનિયર, અત્યાર સુધીમાં ત્રણેક જેટલા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીના રિપોર્ટ આવી ચૂક્યા છે, પરંતુ આ પ્રાથમિક વિઝિબલ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીના રિપોર્ટ છે. જેવો ટેન્ડરિંગ પ્રક્રિયા થશે એના સ્કોપમાં આનો ડિટેલ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ લેવામાં આવશે અને કામગીરીમાં ખાસ કરીને એનું ઓરિજિનલ સ્ટ્રક્ચર મેન્ટેન થાય, એનો દેખાવ મેન્ટેન થાય અને હિસ્ટોરિકલ વેલ્યુ મેન્ટેન થાય અને જૂનું જે મટીરિયલ વપરાયું હતું એ મટીરિયલ વાપરી અને આની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી આવનારા 50થી 100 વર્ષ સુધી વધે એ પ્રમાણેની કામગીરી કરવામાં આવશે. ટૂંક સમયમાં તમામ એક્સપર્ટ્સોના ઓપિનિયન આવે. આજની આ મિટિંગમાં ખાસ કરીને GUJARAT સરકારના મુખ્ય દંડક એવા બાળુ શુક્લાજી, સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, મેયર શ્રીમતી પિંકીબેન સોની, પોલીસ કમિશનર, કમિશનર અને હેરિટેજ ટ્રસ્ટના સમીર ખેરા તથા ઈએસઆઈના અધિકારીઓ, તમામ લોકો હાજર હતા. તમામના રિપોર્ટોનો અમે સ્ટડી કરેલો છે. આવનારા સમયમાં આ VADODARA શહેરનું જે હેરિટેજ પ્રિસિંક્ટ, એટલે આખું હેરિટેજ જે સ્ટ્રક્ચર છે, VADODARA શહેરમાં જેટલા સ્ટ્રક્ચર છે એના માટે હેરિટેજ સેલનું નિર્માણ કરવામાં આવે અને તમામ સ્ટ્રક્ચરને રેગ્યુલર સર્વે કરવામાં આવે, જેથી કરીને કોઈ સ્ટ્રક્ચર આવી રીતે જર્જરિત થતું હોય તો વહેલી તકે આપણા ધ્યાનમાં આવે. એટલે એ પ્રકારનું હેરિટેજ સેલ બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. VADODARA શહેરનો મધ્યમાં આવેલો માંડવી દરવાજો અને બીજા ચાર દરવાજા તથા ખંડેરાવ માર્કેટની જે ઇમારત છે, આ હેરિટેજ સ્ટ્રક્ચર છે અને એને મોડર્ન બિલ્ડિંગ કોડ સાથે સાંકળી સ્ટ્રક્ચરલ એન્જિનિયરના રિપોર્ટ પ્રમાણે એનો ઓરિજિનલ દેખાવ ન બદલાય અને એની સ્ટેબિલિટી લાંબા સમય સુધી ટકે એ પ્રકારનું કાર્ય કરવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો છે. અત્યારે માંડવી દરવાજાનું કામ કરવા માટે એ એરિયામાં ટ્રાફિકની મુવમેન્ટ, કયા વેહિકલો, કેટલી સાઇઝના વેહિકલો એલાઉ કરવા, કોને પ્રોહિબિટ કરવા, કેટલા ડેસિબલનો અવાજ એલાઉ કરવો, લગભગ 50 ડેસિબલથી વધારે અવાજ એલાઉ ન કરી શકાય, કારણ કે ચાર દરવાજા જૂનું સિટી છે, વોલ્ડ સિટીનો ભાગ છે અને એમાં ઘણી બધી ઇમારત જર્જરિત છે. જ્યારે ચોમાસાનો પીરિયડ આવી રહ્યો છે, ઘણા બધા પ્રોસેસન એટલે કે વરઘોડા નીકળતા હોય છે, ગણપતિનો તહેવાર આવશે અને બીજા તહેવારો પણ આવશે, ત્યારે નાગરિકો દ્વારા સાથ સહકાર મળી રહે કે આપણું પોતાનું હેરિટેજ વારસો આપણે સાચવીએ. જ્યારે આ રિપેરિંગ કામ ચાલતું હોય એ દરમિયાન હાઈ ડેસિબલના ડીજે ન વાગે, હેવી વ્હીકલો ન જાય અને આપણે આપણા VADODARA શહેરના ચાર દરવાજાને એક ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે ડેવલપ કરવું હોય તો દરેક પોળને સુશોભિત કરવી પડે, દરેક પોળના નાકે નામ આપવા પડે અને જે કોઈ ઇમારતો છે, જમનાબાઈ હોસ્પિટલ હોય કે ભદ્ર કચેરી હોય, જે પીડબ્લ્યુડીના ડિપાર્ટમેન્ટની અંડરમાં આવતી હોય તો એ ખર્ચો એ ડિપાર્ટમેન્ટ કરે, પરંતુ એનું ઓરિજિનલ સ્ટ્રક્ચર જળવાઈ રહે અને સ્ટેબિલિટી મળે. મોડર્ન જમાનામાં આ તમામ પ્રકારની ટેકનોલોજી અવેલેબલ છે. એટલે આજની મિટિંગ ખૂબ ફ્રૂટફુલ રહી. તમામ સ્ટેક હોલ્ડરો, ખાસ કરી અને પ્રજાની ધાર્મિક લાગણી અને પ્રજાનું જે એક્ટિવિઝમ છે કે ભાઈ કોર્પોરેશન આપના સૂચનના આધારે કામ કરવા તૈયાર છે. We are here to listen everyone અને તમામ લોકોનું VADODARA શહેર છે, તમામના ઓપિનિયન સાંભળી અને જે બેસ્ટ હશે એ કરવામાં આવશે. અને માનનીય પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર બંને જણા એકબીજા જોડે તમામ લોકોના ઓપિનિયન લઈ અને એક ફાઇનલ ડ્રાફ્ટ તૈયાર કરી અને એનું બેરિકેટિંગ કરવું, લોકોની એન્ટ્રી માંડવી દરવાજા નીચે રોકવી અથવા વ્હીકલ કયા એલાઉ કરવા, કયા ન કરવા અને કેટલા ડેસિબલનો અવાજ એલાઉ કરવો, આ તમામ બાબતોની ચર્ચા કરી અને એક પ્રોપર પ્લાનિંગ કરી અને પાછી ફરી મિટિંગ થશે અને ત્યારબાદ કામગીરી શરૂ કરવામાં આવશે. અત્યારે કન્સલ્ટન્ટની નિમણૂક થઈ ગઈ છે અને કન્સલ્ટન્ટ બાદ 67(3)(c)માં દરવાજો કોલેપ્સ ન થાય એ માટેની ઇમરજન્સી વર્ક પણ આપી દેવામાં આવ્યું છે. આવનારા સમયમાં ટેન્ડરિંગ કરી અને ફાઇનલ વર્ક કે જેની 50 વર્ષની ડ્યુરેબિલિટી વધે એ પ્રમાણેનું કામગીરી આપવામાં આવશે. એએસઆઈ પાસે ફક્ત બે પ્રોપર્ટી છે, જે તાંબેકરનો વાડો અને હજીરા. એ સિવાયની કોઈ પ્રોપર્ટીમાં જે એએસઆઈ છે એની એક્સપર્ટ ટેકનિકલ ઓપિનિયન લઈ શકીએ, પરંતુ આનું જે કન્ઝર્વેશનિસ્ટ આર્કિટેક્ટ હોય એને અમે ઓલરેડી એપોઇન્ટ 2017થી કરેલા છે MODI એન્ડ એસોસિએટના, અને એ લોકો આની પર વર્ક કરી રહ્યા છે. ઓલરેડી સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ગાઈડલાઇન્સ છે કે રેસિડેન્શિયલ એરિયામાં દિવસે કેટલા ડેસિબલ વગાડી શકાય, રાત્રે કેટલા ડેસિબલ વગાડી શકાય, કોમર્શિયલ એરિયામાં કેટલા ડેસિબલ વગાડી શકાય, એ પ્રકારની ગાઈડલાઇન છે. મને કોમર્શિયલ એરિયા છે તો દિવસે 95 ડેસિબલથી વધારે ન વગાડી શકાય અને રાત્રે 70 ડેસિબલ. એટલે એ પ્રમાણે જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે પાલન કરવાની જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટની હોય છે. મને લાગે છે કે આ જ્યારે હેરિટેજ ઇમારતો જર્જરિત થતી હોય એ ઘડી એના રાખ રખાવ માટે આપણે સૌ નાગરિકોએ એમાં સાથ સહકાર આપવો જોઈએ અને જે કોઈ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે, કોર્ટની ઉપર તો કોઈ છે નહીં, કાયદો બધા માટે સરખો છે અને સ્ટ્રિક્ટલી લાગુ કરવાની જરૂર છે. MODI એન્ડ એસોસિએટ એ ભારતની સૌથી નામાંકિત કન્ઝર્વેશન આર્કિટેક્ટ છે. સુરતનો કિલ્લો પણ એમને બનાવ્યો છે. ઘણી બધી ઇમારતો એ લોકોએ કન્ઝર્વ કરી છે અને કહેવાય કે અનડિસ્પ્યુટેડ કે કોઈને પણ MODI સાહેબનું નામ બોલો તો એવું કહે કે ભાઈ, સારા વ્યક્તિ છે અને હેરિટેજ કન્ઝર્વેશનમાં જે આર્ટ્સનો ગુંબજ બનાવ્યો છે એ બી એમની નિગરાની બની રહ્યો છે. એમના જે કોન્ટ્રાક્ટર છે એ પણ ઘણા એક્સપિરિયન્સ છે અને આપણે એમનો એક્સપર્ટ તરીકે ઉપયોગ કરીએ છીએ. કોને ઇજારો આપવો, શું કન્ડિશન રાખવી, શું શું ધ્યાન રાખવાનું, સ્ટ્રક્ચર એન્જિનિયર કયા રાખવાના, તમામ વસ્તુ એમની ગાઈડન્સમાં આપણે કરીશું.
કરવા લાગ્યા.
આખા માંડવી દરવાજાનું total conservation, total repair work, total restoration કરવામાં આવશે. જૂનું મટીરિયલ વાપરી અને એનો ઓરિજિનલ ઐતિહાસિક દેખાવમાં કોઈ ફેરફાર ન થાય અને એનું આયુષ્ય વધે આવનારા 50-100 વર્ષ માટે. એ રિપોર્ટ તો કે પ્રાઇમરી જે વિઝનમાં કંઈ પોપડા પડી ગયા છે, આર્ચિસમાં ક્રેક છે, બ્રિટલ સ્ટ્રક્ચરલ ફેલિયર છે, આમાં અલગ અલગ લોકોના અલગ અલગ ઓપિનિયન આવે એટલે બધા જ લોકોના ઓપિનિયન સાંભળીશું. કોઈ જગ્યાએ કે નીચે ગટરની લાઇન જાય છે, કોઈ જગ્યાએ કે નીચે ગ્રાઉન્ડ વોટરનું લેવલ વધી ગયું છે, કોઈ જગ્યાએ એવું પણ આવ્યું છે કે પાણીની લાઇન પસાર થાય છે. તો તમામ ફેક્ટરોનું કે સોઇલ સ્ટેબિલાઇઝેશન કરવાની જરૂર છે કે નહીં, ફાઉન્ડેશન સ્ટેબિલાઇઝ કરવાની જરૂર છે કે નહીં, તમામ વસ્તુનો ડિટેલ રિપોર્ટ નીકળશે. અત્યારે તો primary visual structure stability report નીકળ્યા છે, ત્યારબાદ ટેકનિકલ રિપોર્ટ નીકળશે. એમાં સેન્સરની જરૂર પડે, કેટલો લોડ છે, શું છે, તમામ વસ્તુની ગણતરી થઈ અને ખૂબ ડિટેલ વર્ક કરવામાં આવશે અને ટેન્ડરના સ્કોપમાં હશે આ વસ્તુ. એટલે અત્યારે જે ટેન્ડરિંગ કરીશું એના ખર્ચમાં જ આ વસ્તુ આવી જશે અને કામગીરી પતી ગયા પછી પાછો ફરી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરીશું કે ભાઈ, જે કામગીરી અમે જે આપી હતી, જે આશયથી આપી હતી, એ આશય પૂરો થયો છે કે કેમ, અને પબ્લિક ડોમેનમાં પણ મૂકીશું, બધા એક્સપર્ટને પણ.
VADODARA એની અંદર હેરિટેજ અને હેરિટેજ ઇમારતોનો વારસો ખૂબ જ વ્યાપક પ્રમાણમાં છે. VADODARAના ઘણા એવા હેરિટેજ મકાનો છે કે જે હાલ પણ કોઈ પણ સરકારી વિભાગ અથવા કોઈ બીજા મંદિર તરીકે અથવા કોઈ બીજા કોઈ પણ ઇમારત તરીકે ઉપયોગમાં લેવાઈ રહ્યા છે. અને અમુક જે VADODARAના હેરિટેજ દરવાજાઓ છે એમને લઈને પણ ઘણી ચિંતા VADODARA નગરજનોમાં VADODARA municipal corporation દ્વારા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. માંડવીનો જે સમગ્ર વિષય છે એના વહેલી તકે એનું જીર્ણોદ્ધાર શરૂ થાય અને એવું જીર્ણોદ્ધાર શરૂ થાય કે જેમાં આ બાબતે હવે ફરી આવી કોઈ એવું કહેવાય કે જર્જરિતતા આપણને ના દેખાય એ માટેના પણ પ્રયાસો કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે મારા દ્વારા પણ માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખવામાં આવ્યો હતો કે VADODARAમાં એક હેરિટેજ સેલ એ ઊભો થાય અને આ હેરિટેજ સેલ અંતર્ગત પણ એક ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સ્તરના અધિકારી દ્વારા આ સમગ્ર વિભાગનું સંચાલન કરવામાં આવે. ત્યારે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માન્ય મેયરશ્રીની અધ્યક્ષતામાં આજે એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં વિશેષ રૂપે રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને GUJARAT વિધાનસભાના મુખ્ય દંડકશ્રી માનનીય બાલકૃષ્ણ શુક્લજી, અમારા સ્ટેન્ડિંગના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રીજી, આપણા પોલીસ કમિશનરશ્રી, આપણા મ્યુનિસિપલ કમિશનરશ્રી, એએસઆઈ વિભાગમાંથી અધિકારીશ્રી, જે હેરિટેજ ટ્રસ્ટના એક્સપર્ટ્સ છે આદરણીય સમીરભાઈ, સંજીવભાઈ અને બીજા મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ વિભાગીય અધિકારીઓ સાથે મળી અને એક ડિટેલ્ડ ડિસ્કશન માંડવીના જીર્ણોદ્ધારમાં અત્યાર સુધી આપણે શું કર્યું છે, કયા કયા કન્સલ્ટન્સીના આપણી પાસે રિપોર્ટ્સ આવ્યા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટીને કયા કયા પરિબળોથી તકલીફ પહોંચી છે, આ જર્જરિત થયું છે તો એની પાછળ કયા કયા પરિબળો જવાબદાર છે, એનો પણ એક ડિટેલ્ડ રિપોર્ટ એએસઆઈ દ્વારા પણ આપવામાં આવ્યો, કોર્પોરેશન અધિકારીઓ દ્વારા પણ આ બાબતે ચિંતન કરવામાં આવ્યું. ત્યારે હવે આગળ આ તમામ ઇમારતોની જાળવણી કરી અને VADODARAને એક હેરિટેજ વારસો વધારે વિકસાવવામાં કઈ રીતે આપણે સૌ ઉપયોગી થઈ શકે એ બાબતની ખૂબ જ વિસ્તૃત અને ઊંડાણપૂર્વક ચર્ચા થઈ છે. આ ચર્ચાના અંતે અમુક શોર્ટ ટર્મ મેજર્સ, અમુક લોંગ ટર્મ મેજર્સ સૂચવવામાં આવ્યા છે. હેરિટેજ ટ્રસ્ટના જે આપણા રિપ્રેઝેન્ટેટિવ્સ છે એમના દ્વારા પણ ઘણા અહેવાલ અમને આપવામાં આવ્યા, એ બાબતે પણ વધારેમાં વધારે ચિંતા કરી અને સારું કાર્ય થાય એ બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. ઘણી એએસઆઈના મકાનો છે, ઘણા કોર્પોરેશનને લગતા મકાનો છે, ઘણા પીડબ્લ્યુડીને હસ્તક આવેલા મકાનો છે, પરંતુ જે મકાનો VADODARAમાં છે એમાં કોની માલિકી છે એ વિષય ધ્યાને ના રાખી પણ તમામ ઐતિહાસિક ઇમારતોની યોગ્ય જાળવણી થાય એ માટે કોર્પોરેશન દ્વારા શું પ્રયત્ન કરવામાં આવી શકે એ બાબતે ખૂબ જ સકારાત્મક ચર્ચા થઈ છે અને આવનારા દિવસોની અંદર ટૂંક જ સમયમાં માંડવી દરવાજાને લઈને પણ પૂરજોશમાં કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. આવી રીતે હું આપને એમ કહીશ કે આ વસ્તુના કારણે થયું છે અથવા આ વ્યક્તિની ભૂલ હોય અથવા આ વિભાગની ભૂલ હોય એવું કહેવા કરતાં તમામ હવે આગળ જઈને કઈ રીતે સારી રીતે આપણે આની જાળવણી કરવાની છે એ બાબતે આમાં ચર્ચા કરવામાં આવી છે અને જે કોઈ પણ ભૂલોથી આ જર્જરિત થયું છે એવી ભૂલો હવે ના થાય એ માટે પણ ચર્ચા કરી અને માનનીય પોલીસ કમિશનરશ્રી, માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સૂચન કરવામાં આવ્યા છે. એવું ઘણું બધું એક ઐતિહાસિક ઇમારતોમાં હોય કે જ્યારે આપણે જોયું હશે આજથી થોડા મહિનાઓ પહેલાં જ્યારે પ્રોસેશન નીકળી રહ્યું હતું ત્યાં ડીજેના અવાજથી એક હેરિટેજ ઇમારત પડી ગઈ હતી. હવે કોઈ પ્રકારના ડેસિબલ હોય અને ડેસિબલ પ્રકારની સ્ટેબિલિટી કોઈ યોગ્ય ઇમારતની ના હોય તો એને કારણે એ જર્જરિત થવા પામતી હોય છે. પરંતુ આ માત્ર ડીજેનો સવાલ નથી. એ વિસ્તારમાં ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો એ પણ રિપોર્ટ બહાર આવ્યો છે કે જે તે વિસ્તાર છે ત્યાં પાણીનું સ્તર અચાનક જ ઉપર આવ્યું છે. એના કારણે પણ એની જે મજબૂતી છે, એનો પાયો છે, એમાં ઘણી બધી અસરો એની જોવા મળી છે. એટલે હું એવું ના કહી શકું અથવા આપણે કોઈ ઉપર એવો બ્લેમ ના મૂકી, પરંતુ હવે વડોદરાના હેરિટેજ વારસાને જાળવવા માટે વડોદરાના તમામ નાગરિકોએ કઈ રીતે એક સહભાગિતા દાખવી અને આગળ વધવાનું છે એ બાબતે સરકારશ્રીનું સૂચન આવશે એ પ્રમાણે આપણે સૌ એમને સહકાર આપીશું.
અચ્છા સાંસદ, આપે કીધું કે.
એક તો હેરિટેજ વિભાગને લઈને કવાયત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી છે, જે માંગણી મારી પણ હતી અને વડોદરાના તમામ એવા ચૂંટાયેલા પ્રતિનિધિઓની પણ હતી. માન્ય વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લજીએ પણ એ બાબતે એમનું વિસ્તૃત માર્ગદર્શન આપણને આપ્યું છે. ત્યારે સૌપ્રથમ તો હેરિટેજ વિભાગ કોર્પોરેશનમાં અલાયદો બને એ માટેની એક કવાયત વહેલામાં વહેલી તકે શરૂ થવા જનાર છે. બીજું કે વડોદરાના જેટલા પણ હેરિટેજ ઇમારતો છે એ ઇમારતોને કઈ રીતે જાળવવા, એ ઇમારતોની આસપાસ એવી એક્ટિવિટીઝ ના થાય કે જેનાથી આ ઇમારતો વધારે નબળી પડે, એવી એક્ટિવિટીઝને ઓળખવી અને એક્ટિવિટીઝ માટેનું જાહેરનામું જે કોઈ પણ જે તે તંત્ર હોય એમના દ્વારા બહાર પાડવામાં આવે એ બાબતે પણ સૌએ ચર્ચા કરી છે. પરંતુ હાલ મ્યુનિસિપલ કમિશનરશ્રી, પોલીસ કમિશનરશ્રી તમામ જે સૂચનો આવ્યા છે, જે રિપોર્ટ્સ આવ્યા છે, એના આધારે જે કોઈ પણ એમને ગ્રાઉન્ડ રિપોર્ટ મેળવવો હશે એ ગ્રાઉન્ડ રિપોર્ટ મેળવી, જે કોઈ પણ વિકલ્પની ચર્ચા કરવાની હશે વિકલ્પની ચર્ચા કરી અને યોગ્ય કાર્યવાહી આવનારા દિવસોમાં આપણને જોવા મળી શકશે.